નમસ્કાર, the golden વોઇસમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર વીરપુર વચલી ભીત ગામની નદીમાંથી ગેરકાયદેસર રીતે રેતી ખનન થતું અટકાવવા માટે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરાયું.
છોટાઉદેપુર જિલ્લાના વીરપુર અને વચલીભીત ગામની નદીમાંથી રેતી માફિયાઓ ગેરકાયદેસર રેતી ખનન કરતા હોવાના આક્ષેપ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આ રેતી માફિયાઓમાં ના અધિકારીનો ડર છે, ના પોલીસનો ડર, ના ખાણ ખનીજ વિભાગનો કે ના આમ જનતાનો ડર જોવા મળે છે. ગ્રામજનો પોલીસ ઉપર આક્ષેપ કરી રહ્યા છે કે તેમની રહેમ નજર હેઠળ રેતી ખનન થાય છે. ગ્રામજનો પૂછી રહ્યા છે કે કોના આશીર્વાદે અને કોની રહેમ નજર હેઠળ આ કાર્ય થઈ રહ્યું છે? વચલીભીત, ડોબાચાપરા, ડુંગરભીત, ગુડા, ધોળી, સામલ, મંડલવા, કેવડી, વીરપુર, અલસીપુર સહિતના તમામ ગામોમાંથી રાત દિવસ નદીની અંદરથી રેતી ભરેલા ટ્રેક્ટર નીકળે છે. ગ્રામજનો જણાવે છે કે અમે વારંવાર રજૂઆતો કરી છે, પરંતુ આજ દિન સુધી ગેરકાયદેસર રેતી ખનન તંત્ર બંધ કરાવી શક્યા નથી. ચોરીની રેતી હોવાથી માનવ વસવાટમાંથી ટ્રેક્ટર ચાલકો બેફામ ટ્રેક્ટર હંકારે છે. સ્થાનિક રહીશો માટે મોટી જાનલેવા ઘટના બની શકે તેવી શક્યતા છે, જેથી તંત્ર તાત્કાલિક રેતી ખનન અટકાવે તેવી માંગ ગ્રામજનો કરી રહ્યા છે. ગ્રામજનો અગાઉ પણ આવેદનપત્ર આપી ચૂક્યા છે, છતાં રેતી ચોરી અટકેલ ન હોય ત્યારે તંત્ર ઉપર રેતી ચોરોને આશીર્વાદનો આક્ષેપ કર્યો છે.
રોમસિંહ સકુડા રાઠવા. મારા ઘરની નજીક કે તેમ એક જ ઓંગણે રસ્તો છે, 24 કલાક ટ્રેક્ટર રેતીનો નીકળે, એને કોઈ કહેવાતું નથી ને કોઈ કહેવાતે ડોહો બે છે એને ચડાવી લીધું એમ કહે. કોઈ છોકરા છે મારા નોણા એ કંઈક બહાર જાય તો એમને હો ચડાવી દેવાના આમ છે, આમ ઝોંપાની બહાર જ આમ એકી કરવા નીકળે તો એનો જવાબદાર કોઈ ખનિજ કલેક્ટર સાહેબ રહે કે ખનિજવાળા રહે?
કયા ગામમાંથી?
હુંડિયામુડા.
કેટલા વાગે?
24 કલાક રાત દન જતા એમ ઉપર જલ્દી આવે પછી કેવી રીતે ઊંઘાય થાય?
મારું નામ રાઠવા દિનેશભાઈ ગોવિંદભાઈ, ગામ ગુંદિયામુડા ફળિયા, વચલી ભીત, ગુંદિયામુડા ફળિયા. અમારા ગામમાં એ રાત દિવસ રેતીનું ખનન થાય છે ગેરકાયદેસર. કોઈ પણ અમે આજે છોટાઉદેપુર કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે.
અમે આનાથી પહેલાં પણ 2-3 વાર આવેદનપત્ર આપી ચૂક્યા છે, આજ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી.
ખાન ખનીજના અધિકારી આવે છે?
ખાન ખરીદના અધિકારી આવે છે, પણ એ 2-3 દિવસ સુધી આવે પછી એ બંધ થઈ જાય.
રજૂઆત કઈ કઈ કરી?
આજે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે અને ખાન ખનીજમાં પોલીસ સ્ટેશનમાં બી લેખિતમાં બી ને મૌખિકમાં પણ અરજી આપી છે, પણ કોઈ કાર્યવાહી થતી નહીં. એમના સામેથી પણ ટ્રેક્ટરો નીકળે છે, એ લોકો પેટ્રોલિંગ કરે છે અને ચેકપોસ્ટ પરથી કડકી લઈને એમને કાઢી મૂકે છે, સગે વગે કરી નાખે છે.
તો ચેકપોસ્ટ પર કેટલા માણસ?
ચેકપોસ્ટ પર 6 થી 7 હોમગાર્ડના જવાનો રહે છે.
હોમગાર્ડના જવાનો?
હા, એમાં કોઈ પોલીસના કોઈ પણ કર્મચારી નહીં રહેતા.
ચેકપોસ્ટ કઈ બાજુ છે?
કેવડી પર છે. મંડલવા ચેકપોસ્ટ પીઆઈ દ્વારા ઊભું કરવામાં આવ્યું હતું, પણ એ અમને હાલમાં કોઈ એના ઉપર ભેટતું નથી.
મારું નામ રાઠવા રાજુભાઈ રેમલાભાઈ, ગામ વીરપુર. વીરપુર સુખેટ નદીની અંદર જે ટ્રેક્ટરોવાળા એ કોઈ છે ગુડા ગામના ટ્રેક્ટરો એ બિનકાયદેસર રેતીનું ખનન થાય છે અને રોજના રેતી ચોરી કરે છે. 100થી 150 ટ્રેક્ટરો ચાલે છે. સરકારી ખાન ખનીજને પણ એ પ્રકારની જાણ કરવા છતાં અને પોલીસ તંત્રને પણ જાણ કરવા છતાં એમનું પોલીસ આગળ પેટ્રોલિંગ કરે છે અને એમની ટ્રેક્ટરો રેતીના ભરેલા જાય છે. એટલે ખરેખર આ રેતી ગેરકાયદેસર છે, ખનન કરે છે, એ બંધ થવી જોઈએ. અને અમારું જે મેન મુદ્દો એ છે કે રેતી બિનકાયદેસર ચાલે છે એ બંધ થવું જોઈએ. અને છોટાઉદેપુર તાલુકાનું વીરપુર ગામ અને કેવડી અને મંડલવા જે ચેકપોસ્ટ છે ત્યાં સીસીટીવી કેમેરા પણ હોવા જોઈએ.
તો આજે લોકો તમે કઈ રજૂઆત કરી?
અમે આજ રોજ તારીખ 18/4/2024ના રોજ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને આ જો અરજીનો નિકાલ નહીં આવે ત્યારે અમે રસ્તો ચક્કાજામ કરીશું અને